આગામી વર્ષ બે હજાર પચીસમાં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન રાશિના જાતકો. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ પંદર મે બે હજાર પચીસથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસથી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ અઢાર મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે બે હજાર પચીસનું આગામી વર્ષ કેવું રહેશે. ધન રાશિના જાતકો, શરૂઆત કરીશું તમારી કારકિર્દીથી. તો વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરી મહિના સુધીનો સમય ધનુ રાશિના લોકો માટે કારકિર્દીમાં બહુ સફળતા લઈ અને આવશે, કારણ કે શનિદેવ તમારા ત્રીજા ભાવમાં સ્થિત છે અને એમની આ સ્થિતિ ઢૈયાનું નિર્માણ કરશે. એવામાં તમારી કારકિર્દીમાં સમસ્યાઓ, પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. આશંકા છે કે કામમાં કરવામાં આવેલી મહેનત માટે સરાહના નહીં મળે, જે તમારા માટે ચિંતાનું કારણ બનશે. એપ્રિલ બે હજાર પચીસ સુધીનો સમય કારકિર્દીના સંબંધમાં ચુનૌતીપૂર્ણ તમારા માટે રહી શકે છે, કારણ કે ગુરુ ગ્રહ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન રહેશે. આના પરિણામ સ્વરૂપ તમારે નોકરીમાં બદલાવ કે ટ્રાન્સફરનો સામનો કરવો પડી શકે છે. આનાથી ઉલટું રાહુ અને કેતુ તમારા ત્રીજા અને નવમા ભાવમાં વિરાજમાન થઈ અને કારકિર્દીમાં તમને સારી સફળતા દેવડાવવાનું કામ કરશે. એની સાથે તમને ઘણા સારા મોકા પણ મળશે. જો તમારો પોતાનો ધંધો, વ્યવસાય છે તો ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીનો સમય તમારા માટે શાનદાર રહેશે, જ્યાં માર્ચ બે હજાર પચીસ પછી તમારા વેપારને લઈ નવી યોજનાઓ બનાવવી પડશે. તો મે બે હજાર પચીસ પછી દેવગુરુ તમને સકારાત્મક પરિણામ દેવાનું શરૂ કરશે. હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની. તો વર્ષ બે હજાર પચીસમાં ધનુ રાશિવાળાનું આર્થિક જીવન વધારે સારું રહેવાનું અનુમાન છે, કારણ કે દેવગુરુ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન છે. એવામાં તમારા ખર્ચ વધી શકે છે અને એની સાથે તમે કર્જમાં દબાઈ શકો છો. બીજી બાજુ માર્ચ બે હજાર પચીસના અંતમાં શનિદેવ તમારા ચોથા ભાવમાં ગોચર કરી જશે અને એના પરિણામ સ્વરૂપ તમારા ખર્ચ વધવાની આશંકા રહેશે. પરંતુ રાહુ અને કેતુ તમારી આર્થિક સ્થિતિને મદદ કરવાનું આખા વર્ષ દરમિયાન કામ કરતા રહેશે.
એપ્રિલ બે હજાર પચીસ સુધી ધનુ રાશિના લોકોને ખર્ચની યોજના બનાવી અને આગળ ચાલવું પડશે, નહીં તો સુખ સુવિધાઓમાં કમી આવી શકે છે, જે તમને ઉધાર લેવા માટે પણ મજબૂર કરી શકે છે. આ સમયગાળા દરમિયાન તમને પૈસા સાથે જોડાયેલી યોજનાઓ બનાવવાની સલાહ અમે આપીએ છીએ. જણાવી દઈએ કે મે બે હજાર પચીસથી ગુરુ મહારાજ તમારા સાતમા ભાવમાં હોવાના કારણે તમારો પૈસાનો પ્રવાહ સારો રહેશે અને એવામાં તમે બચત પણ કરી શકશો. હવે વાત કરીશું ધનુરાશિના જાતકો વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. તો વર્ષ બે હજાર પચીસમાં દેવગુરુ તમારા છઠ્ઠા ભાવમાં વિરાજમાન હોવાને કારણે ધનુ રાશિના વિદ્યાર્થીઓ માટે એપ્રિલ મહિના સુધીનો સમયને અનુકૂળ નથી કહેવામાં આવતો. માર્ચ બે હજાર પચીસથી શનિ તમારા ચોથા ભાવમાં સ્થિત હશે અને આ સ્થિતિ શિક્ષા માટે સારી ન રહેવાની આશંકા છે. આ સમયમાં તણાવને કારણે તમારું ધ્યાન અભ્યાસમાંથી ભટકી શકે છે, પરંતુ મે બે હજાર પચીસ પછીનો સમય શિક્ષામાં શાનદાર પ્રદર્શનની તમારી ઉમ્મીદને જીવતી રાખે છે અને એવામાં તમને સફળતા મળવાના આસાર પણ છે. મે બે હજાર પચીસ પછીનો સમય ઉચ્ચ શિક્ષાની દૃષ્ટિથી ફળદાયી રહેશે, કારણ કે ગુરુ તમારા સાતમા ભાવમાં ગોચર કરી જશે. એના પરિણામ સ્વરૂપ જો તમે ઉચ્ચ શિક્ષા મેળવવા માંગો છો તો આ સમય તમે આવું કરી શકો છો. જેમ કે અમે તમને બતાવી ચૂક્યા છીએ કે આ વર્ષે રાહુ અને કેતુ બંને ગ્રહ તમારું સમર્થન કરતા રહેવાના છે, પરંતુ મે કરતા પહેલાનો સમય એટલે કે એપ્રિલ બે હજાર પચીસ સુધી તમને મન લગાડીને અભ્યાસ કરવો જરૂરી બનતું જણાશે, કારણ કે આ દરમિયાન દેવગુરુ મહારાજ તમારા છઠ્ઠા ભાવમાં અને શનિ ગ્રહ ચોથા ભાવમાં વિરાજમાન રહેશે. આ કારણે તમારી એકાગ્રતા, આવડત આ બધું કમજોર બની શકે છે અને તમારું મન અભ્યાસમાંથી હટી શકે છે. માટે સારા પરિણામો મેળવવા માટે મહેનત કરતા રહેજો. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.